મારી વાત મારા મીડિયામાં મારા પરિવારમાં કરી હતી સોશિયલ મીડિયા એટલે કે મારા ગ્રુપમાં કરી હતી અને અમારે અંદર અંદર ક્યારેક આવી વાત થઈ જતી હોય એનો અર્થ એવો નથી કે બધ ઈરાદો હોય કે કોઈને મેં દબાવવા કર્યું હોય કે અથવા તો કોઈ મને દબાવતું હોય આવી કોઈ વાત નથી મારે તો મારા પરિવારમાં ઘણીવાર આવું કહેતા હોય છે એકબીજા

ભાવનગર શહેરનો પ્રથમ નાગરિક બનાવ્યો છે અને ભાવનગરનો વિકાસ થાય ભાવનગરના નાનામાં નાના માણસની મને વ્યથાની ખબર હોય એટલે મને નાના સમાજમાંથી નાના મજૂરી કરતા કરતા મેયર બનાવ્યો છે ત્યારે મને મારી પાર્ટી ઉપર ગૌરવ છે મને પાર્ટીનું શિસ્તની મને ખબર છે નાની મોટી કોઈ વસ્તુ હોય તો એ અમારે પાર્ટીમાં સૂચન કરી દેવાતું હોય છે

હું શિસ્તબદ્ધ કામ કરી રહ્યો છું વાત મારે આવી કોઈ નથી તમે દરરોજ ચા પીવા પણ આવો છો તમને હું રોજ ફ્રેશ રિપોર્ટ પણ આપું છું અને આપને ખ્યાલ જ છે કે હું કઈ પદ્ધતિથી કામ કરું છું મારી અલગ નીતિ હોય છે અલગ પદ્ધતિ હોય છે અને એમાં મને કોઈ દબાવતું નથી મને કોઈ કાંઈ

અને હું જ પોતે પાર્ટીનો વડીલ છું પાર્ટીનો વરિષ્ઠ છું પાર્ટીનો મોટો ભાઈ છું મારે ક્યાંય ફરિયાદ કરવાની હોતી નથી